જય સ્વયંભુ. હા, તો તમારે કાંઈ પ્રશ્ન હોય તો કરો.
મહારાજ, જીવ પહેલા કે કર્મ દેહ?
હા, બરાબર. જીવ પહેલા કે કર્મ દેહ, એમ તમારું કહેવું છે.
હા.
તો હવે સાંભળો, વચમાં કાંઈ બોલતા નહીં. એનો જવાબ છે, તમે કહો છો કે જીવ પહેલા કે કર્મ, કર્મ દેહ, તો જીવ અને કર્મ આ બંને અનાદિ છે. જીવ પહેલો એમ કહીએ તો વિમળ આત્મ સ્વરૂપને જીવપણું પ્રાપ્ત થવાનું નિમિત્ત જોઈએ. કર્મ પહેલા એમ કહીએ તો જીવ વિના કર્મ કર્યા કોણે? માટે આ બંને ન્યાયથી બંને અનાદિ છે. લ્યો, આ જીવ પેલો કે કર્મ, એનો આ જવાબ છે, બરાબર? હવે બીજો કાંઈ પ્રશ્ન હોય તો પૂછો.
બીજો છે કે મહારાજ, વિષમ દેહનું કારણ શું છે?
વિષમ દેહનું નહીં, પણ વિષમ દુઃખનું કારણ શું એમ તમે કહેવા માંગો છો, બરાબર ને?
હા, વિષમ દેહનું કારણ શું છે?
વિષમ દુઃખનું કારણ શું છે? તો જે વિષમ દુઃખનું કારણ છે ને, એ આ શીતની સંસળતા એ જ વિષમ દુઃખનું કારણ છે, બરાબર ને?
બરાબર. બરાબર.
આ શીતની સંસળતા એ જ વિષમ દુઃખનું કારણ છે. હવે કાંઈ પ્રશ્ન હોય તો કરો.
મનુષ્ય આત્મસિદ્ધિ કર્મ કરી શકે તો?
અરે એમ નહીં, મનુષ્ય આત્મસિદ્ધ કેમ કરી શકતો નથી એમ છે ને? હા, તમારે એમ કહેવાનું થાય છે, મનુષ્ય આત્મસિદ્ધ કરી શકતો કેમ નથી?
હા હા, એમ કહેવાનું કારણ છે. શકતો કેમ નથી?
હા, તો સાંભળો, મનુષ્ય આત્મસિદ્ધ કરી શકતો નથી એના બધા ઘણા બધા કારણો છે. શું?
બરાબર.
મનોનિગ્રહ વિના કાંઈ પણ થઈ શકે નહીં.
બરાબર.
મનનો નિગ્રહ કરવામાં ઘણા બધા તત્વો વિઘ્નરૂપ છે
હા, બરાબર.
અને તે બધા અજ્ઞાન થકી જ નભે છે. ખૂબ ખાવું, જો ખૂબ ખાવું એ પણ સારું નહીં, એ પણ આત્મ સિદ્ધ થવા દેતું નથી. એમાં લોલુપતા, રસ લોલુપતા હોતે હોય, અનિયમિત ઊંઘ હોય, આળસ ઉન્માદની પ્રકૃતિ, પ્રપંચ, અનિયમિત કામ, માન, મોટાઈ, આપ વડાઈ, દેહને હું કરીને માનવું, અનિત્ય વસ્તુથી આનંદ માનવો, અતિભોગ કરવો, પારકાનું અનિષ્ટ ઈચ્છવું, કારણ વિનાનું રળવું, મિથ્યા સ્નેહ, અયોગ્ય સ્થળે જાવું, એકેય ઉત્તમ જીવનમાં નિયમ નહીં, મિથ્યા ભાષણ કરવું અને અયોગ્ય વિચાર, રસ અને અયોગ્ય વિચાર કરે અને સત્સંગથી દૂર રહે અને કુસંગીનો સાથ, આ બધા આત્મસિદ્ધ થવા દેતા નથી.
નથી. બરાબર.
આ જે બધા રહ્યા ને એ આત્મસિદ્ધ થવા દેતા નથી.
નથી.
બરાબર ને?
હા હા હા.
સમજાણું? સમજાણું હોય તો કયો.
ના ના, રાઈટ રાઈટ મહારાજજી.
રાઈટ છે?
હા હા.
હા, બસ. એટલે આવી રીતે આત્મસિદ્ધ થતો નથી. તો એની અંદર આ બધા બાધારૂપ, આવા વિચારો બધા બાધારૂપ છે.
બરાબર.
સમજાણું ને? તો બોલો, સત્ય સનાતન ધર્મ જય સ્વયંભૂ. ઉભા રહ્યો. હાલો, વાંધો નહીં. એ રાડી સમજાય છે ને તમને કે નથી સમજાણું?
હા. ના ના, રેડી રેડી.